આણંદના કરમસદ ખાતે 19મો વિશાળમાં ભગવતી જાગરણની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. કરમસદ ખોડિયારવાડીમાં પંજાબી યુવક મંડળ દ્વારા જગરાતાની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચલો બુલાવા આયા હે, માતાને બુલાય હે ના નાદ સાથે માતાજીની જ્યોત પ્રગટાવી માં શેરાવાલીને યાદ કરીને અલગ અલગ ઝાંકીના દર્શનનો લાભ લીધો હતો. વહેલી સવારે મહાઆરતી પણ કરવામાં આવેલ છે. આ માતાજીના જાગરણમાં કરમસદ ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અલ્પા પટેલ, આણંદ.
નામ રાજુભાઈ પંજાબી, હું કરમસદ ખાતે રહું છું. અમે છેલ્લા 19 વર્ષથી સતત જાગરણ કરી રહ્યા છીએ. મા વૈષ્ણોદેવી પંજાબી યુવક મંડળ અમારું આખું ગ્રુપ છે. કરમસદમાં બધા ભાવિ ભક્તો હાજર થાય છે. 19 વર્ષથી દર વર્ષે ભાવિ ભક્તોનો સાથ અને સહકાર વધુને વધુ મળતો રહે છે. આવો ને વ્યવહાર અમને મળતો રહે તો અમને બી આનંદ થાય અને માતાજીનું જાગરણ અમે સતત કરતા રહીએ એવી માતાજીની અમારી પર કૃપા રહે. જય માતાજી.
મારું નામ કિશનભાઈ પંજાબી છે, કરમસદમાં રહું છું. અમે છેલ્લા 19 વર્ષથી માતાજીનું જાગરણ કરીએ છીએ. દરેક બધા ભક્તોનો સાથ સહકાર મળે છે. અમે બધા બધા ભેગા થઈને બધા માતાજીની ભક્તિ કરીએ છીએ, માતાજીને પ્રાર્થના કરીએ છીએ, બધાનું સારું થાય અને માતાજી બધાને શક્તિ આપે, બધાનું સારું થાય અને સારું થશે એ બસ એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
જય શ્રી નમસ્તે, જય માતાજી. મારું નામ છે ગોહિલ પિનાકીન જુનિયર અમિતાભ બચ્ચન, ભાવનગર, ગુજરાતને. આજે આપણે કરમસદ કે જે સરદાર વલ્લભભાઈ પટેલના ગામમાં છે અને અત્યારે આપણે અહીંયા જે મા વૈષ્ણોદેવી કે જેઓ પંજાબી ગ્રુપ દ્વારા ભાવિક ભક્તો સાથે અમને અહીંયા પધારવા માટે આમંત્રણ આપ્યું છે અને ત્યાં આપણે સબસે બડા તેરા નામ છે શેરોવાળી, એની ઉપર એક આપણે સાંસ્કૃતિક કાર્યક્રમ આપશું, લોકોને આપણે આનંદ કરાવશું અને મજા કરાવશું. અને અત્યારે આપણી સાથે કે જેઓ થોડુંક તમે જણાવો કે આની વિશે જે તમને ભાવનગરથી બચ્ચન સાહેબને બોલાવ્યા છે, તો એની માટે બધાને માતાજી 100 વર્ષ ન કરે એવી અનેક અનેક શુભકામનાઓ. અને ગમે ત્યારે આજુબાજુના તમામ કરમસદના જેટલા લોકો આવે આ દર્શન માટે, તો બધાની મનોકામના પૂરી થાય અને માં બધાને તંદુરસ્ત તંદુરસ્ત રાખે, મસ્ત રાખે અને એવી મારી અંબે માટે પ્રાર્થના કે બધા તંદુરસ્ત ને મસ્ત રહે. બોલો અંબે માત કી જય. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.